નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના બદહાલ રસ્તાઓ, ખાડામાં ફસાઈ ગાડી, નાગરિકોનો ગુસ્સો ઉભરાયો. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુરના રસ્તાઓની બદહાલી ફરી એકવાર નાગરિકોને હેરાનગતિનો શિકાર બનાવ્યો છે. 2 દિવસ પૂર્વેની રાત્રિએ વિસનગર દવાખાનાથી હિંમતનગર જવા નીકળેલા એક કાર ચાલકનો પરિવાર, જેમાં તેના બાળકો અને પત્ની સામેલ હતા, નગરપાલિકાના જૂના બગીચા સામેના રસ્તા પર એક મોટા ખાડાનો ભોગ બન્યા હતા. અંધારામાં ન દેખાતા આ ખાડામાં ગાડી જોરથી પટકાઈ હતી, જેના કારણે તે ગાડી બગડી ગઈ હતી. સ્થાનિક લોકોએ ઘણી મહેનત કરી, પરંતુ ગાડી ચાલુ ન થતાં હતાશ ચાલકે આખરે ગાડી રસ્તા પર જ મૂકી દીધી હતી અને પરિવાર સાથે જતો રહ્યો હતો. 2 દિવસ બાદ ચાલક કારીગર સાથે લઈને ઘટના સ્થળે આવ્યો હતો અને ગાડીનું રિપેરિંગ કરાવ્યો હતો, પરંતુ આ ઘટનાએ તેનો ગુસ્સો સાતમા આસમાને પહોંચાડ્યો હતો. ચાલકે નગરપાલિકા અને રોડ રસ્તાના જવાબદાર તંત્ર સામે તીખી નારાજગી વ્યક્ત કરતા કહ્યું હતું કે, બાળકો અને પત્ની સાથે હું સલામત રીતે હિંમતનગર જઈ રહ્યો હતો, પરંતુ આ ખાડાએ અમને મુશ્કેલીમાં મૂક્યા. ગાડીને નુકસાન થયું, રિપેરિંગનો ખર્ચો થયો અને બાળકો ડરી ગયા. તંત્રને આ રસ્તાઓની ચિંતા કેમ નથી?
હા, પાડવાનો જ. તમ તાર ફોટો બોટો બધું પાડો. હા હા, ખોલી નાખો બધું હવે બતાવી દો.
બતાવવાનો ને. ચોથી આવતા હતા તમે?
આપણે આવતા હતા વિસનગર દવાખાનેથી. આપણે દવાખાનું, વાકનું દવાખાનું છે ને આપણું, કયું હતું દવાખાનું?
હા.
જ્યોતિવાળાને ત્યાંથી. અને રાતે 10 વાગે ખાડામાં ગાડી પડી, બરોબર. 2 દાડા વરસાદ ઝીલ કરી છે, હલવા નથી હાલ્યો. કોઈ ક્રેંગ વાળો કે કોઈ કારીગર આવવા તૈયાર ના હોવાથી ગાડી હોય પડી, બરોબર.
વિજાપુરના ચક્કરથી બસ ડેપો, જૂના શાક માર્કેટ, ઝવેરી રોડથી નગરપાલિકા બગીચા, ખત્રીકુવા ચક્કરથી દોશીવાડા, વૈદનો માળ અને આંબેડકર ચોક સુધીના રસ્તાઓ લાંબા સમયથી ખાડાઓથી ભરેલા છે. વરસાદે આ ખાડાઓને વધુ ખતરનાક બનાવ્યા છે, જેના લીધે વાહન ચાલકો, રાહદારીઓ અને લારીવાળાઓનું જીવન દુષ્કર બન્યું છે. જૂના શાક માર્કેટથી ડેપો તરફના રસ્તા પર તાજેતરમાં કપચી નાખીને કરેલું ઉપરછલ્લું રિપેરિંગ પણ ઉબડખાબડ બની ગયું છે. શહેરમાં પડેલા ખાડાઓની વિકરાળ સમસ્યાને લઈને જાગૃત નાગરિક દ્વારા વખતોવખત મૌખિક અને લેખિત રજૂઆતો કર્યા છતાં પણ નગરપાલિકા જવાબદાર તંત્ર ઊંઘમાં જ રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓનો ગુસ્સો હવે ઉભરાઈ રહ્યો છે. એક નાગરિકે રોષે ભરાઈને જણાવ્યું હતું કે, આ રસ્તાઓ નહીં, ખાડાઓની ખાણ બની ગઈ છે. અકસ્માતો અને નુકસાનોની ઘટનાઓને રોકવા તંત્ર હવે જાગવું જોઈએ. નાગરિકો હવે તાત્કાલિક રસ્તા રિપેરિંગની માંગણી કરી રહ્યા છે, જેથી આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય અને અવરજવર સરળ રહે. પ્રશ્ન એ છે કે આવી ઘટનાઓ પછી પણ તંત્રની ઊંઘ ક્યારે ઉડશે?